હલો. હે રણુજા શેરના રાજા રામા પીર બેઠા આસનવાળી. એ રણુજા શેરના રાજા રામા પીર બેઠા આસનવાળી રે. કેવડા વિરમ દેવ માધવ રામા પીર બેઠા આસનવાળી. કેવડા વિરમ દેવ માધવ રામા પીર બેઠા આસન ઢાળી રે. એ રણુજા શેરના રાજા રામા પીર બેઠા આસન ઢાળી રે. સાસટીયો કાઠી જેસલને કહે છે કે જાડેજા, તમે મારા આંગણામાં ઊભા છો, જેમ તમે કચ્છની ધરાના કાળા નાગ છો ને હું પણ સારો સોરઠનો કાઠી દરબાર છું. તમે મારા ઘરેથી ચોરી કરીને જાઓ એ શક્ય નથી, પણ આ સંતોના વચનો ઉપર હું વારી ગયો છું. એટલે સાસટિયા કાઠી તોરલને કીધું, તોરલ, જેસલજી પધાર્યા છે, તમારી માંગણી કરે છે. એ વખતે તોરલને રામાનંદ બાપાના વચનો યાદ આવ્યા. સાસટીયો કાઠી એના બાપુજીના ફૂલ પધરાવવા માટે ગયેલા ગંગાજીમાં. એ વખતે રામાનંદ બાપાના આશ્રમમાં સાસટીયો કાઠી ગયા. એમાં એમણે તોરલને જોયા સાસટિયા કાઠીને. એ વખતે થોડોક મોહ થયો સાસટિયા કાઠીને.
અને પછી સામેથી જ રામાનંદ બાબાએ કીધું કે તમે સોનગઢથી આવો છો ને? બોલે હા. કે તમારા પિતાજીને મેં જ વરદાન આપ્યું હતું અને એના પ્રતાપે તમારો જન્મ થયો છે. તો હવે મારે તમને એક આજ્ઞા કરવી છે, આ તોરલને તમે લઈ જાઓ. એટલે સાસટિયા કાઠી કીધું કે બાપા, હું એકલો ઘરે રહું છું, ઘરમાં બીજી કોઈ સંખ્યા નથી, મારે એનું ધ્યાન કેમ રાખવું? એટલે સાસટિયા કાઠીને રામાનંદ બાપાએ કીધું કે તમારે એનું ધ્યાન નહીં રાખવું પડે, એ તમારું ધ્યાન રાખશે. હા, એનું ધ્યાન રાખવાની તમારે જરૂર નથી, એ તમારું ધ્યાન રાખશે. અને એક વાત ખાસ, એનો કોઈ અધિકારી આવે ત્યારે એને સોંપી દેજો. એટલે આ સાસટિયા કાઠીને ગુરુના વચનો યાદ આવ્યા કે જરૂર ગુરુજીએ જે વચનો આપ્યા છે એ જ વ્યક્તિ આવ્યા છે. તોળાદે બહાર આવ્યા. તોળાદઈએ જેસલને કીધું છે, એ જાડેજા, તોરલ ઘોડી, તોળી તલવાર, હું તોરલ નારી અને ચોથી મારી પાંબડી, અમે ચારેય આવવા માટે તૈયાર છીએ, પણ શરત એ, મારા રૂપની સામે ન જો, મારા બોલની સામે, મારા વચનનો જો તોલ કરો ને તો આવું. હા, રૂપની સામે નહીં, મારા વચનનો જો તોલ કરો, મારા બોલનો જો તોલ કરો. એ તોળી ઘોડીને તલવાર, એ જાડેજા દી તોળી રે ઘોડીને તલવાર, એ હા, ચોથી રે લીધી છે તોળા દેને પાંબડી રે, ચોથી રે લીધી છે તોરલની પાંબડી રે. તમે રે ચંપો ને અનકે, થોડા દે કે જેસલજીને જાડેજાજી તમે રે ચંપો ને અનકે, એ હા, એક રે ક્યારામાં દોનો રોપિયા રે હો, એક રે ક્યારામાં દોનો રોપિયા રે હો.
એ ધીરે જાડેજા, અમે રે હીરો ને તમે લાલ, એ જાડેજા, અમે રે હીરો ને તમે લાલ, એ હા, એક રે ધાગામાં દોનો પરોવિયા રે હો, એક રે ધાગામાં દોનો પરોવિયા રે. અમે રે ચોખો ને તમે દાળ, જાડેજાજી, અમે રે ચોખો ને તમે દાળ, એ હા, એક રે આંધણમાં દોનો ઓરિયા રે હો, એક રે આંધણમાં દોનો ઓરિયા રે. ગણેશ ખાતરિયો ઈ લોહાર, એ જાડેજાએ, ગણેશ ખાતરિયો ઈ લોહાર, એ હા, ખાતર દીધા રે ધણીના ઓરડે રે હો. ખાતર કેતા ચોરી થયો ભાઈ, ખાતર દીધા રે ધણીના ઓરડે રે હો. અમે રે સરોવર તમે પાળ, એ જાડેજા, અમે રે સરોવર તમે પાળ, એ હા, એક રે યારામાં દોનો જુરતા રે હો, એક રે યારામાં દોનો જુરતા રે. બોલ્યા છે તોરણ કાળ, રે જાડેજા બોલ્યા છે તોરલના એ હા, સાધુડા અમરાપુરમાં માલતા રે હો, સંતોને અમરાપુરમાં માલતા રે. ગળતી છે બાજ અમરા એ હા, લાલ રે લંગુરની લીધી વાટડી રે હો, કાળી રે કાજળ ના જેની હતી રાતડી રે હો, કુડા નરને જેની નજરો કુડી ગોદારા મંગળા રે, જેના ગોદારા મંગળા. કુડા નરને જેની નજરો કુડી ગોદારા મંગળા રે, જેના ગોદારા મંગળા. મોઢું ઢાંકીને તને તારી માવડી કે છે, મોઢું ઢાંકીને તારી માવડી કે છે, શું કે છે? એ તે તો દૂધ લજાવ્યા રે, મારા દૂધ લજાવ્યા રે, મારા દૂધ લજાવ્યા. મોઢું ઢાંકીને તને તારી માવડી કે છે, એ તે તો દૂધ લજાવ્યા રે, મારા દૂધ લજાવ્યા રે, મારા દૂધ લજાવ્યા. જાન જબર છે એ જેસલ જાડેજા, અલખને દરબાર, સાહેબને દરબાર. જાન જબર છે એ જેસલ જાડેજા, અલખને દરબાર, સાહેબને. પોકારી લેને તારા પાપ જાડેજા, પુકારી લે તારા પાઠ એ જાડેજા, પુકારી લે તારા પાઠ. જાન જબર છે એ જેસલ જાડેજા, અલખને દરબાર, સાહેબને દરબાર. જાન જબર છે એ જેસલ જાડેજા, અલખને દરબાર, સાહેબને દરબાર, અલખને દરબાર, સાહેબને દર સાહેબને. તોળાંદને લઈ તોળી ઘોડી, તોળી તલવાર અને ચોથી તોરલની પાંપડી, આ ચાર વસ્તુને લઈ અને જેસલજી સોનગઢથી નીકળે છે. દરિયાને કિનારે આવ્યા, ખાડી આવી. વાણમાં પેલા ઘોડીને ઉતારી, પછી તોળાને ઉતાર્યા, પછી જેસલજી પોતે ઉતરે છે અને ધીમે ધીમે વાણ દરિયામાં આગળ વધે છે. જેસલજી મનની અંદર એવો વિચાર કરે છે કે મારા ભાભીને હું બતાવી દઈશ કે તમે જે કીધું એ વ્યક્તિને લઈને આવ્યો છો, હવે તોરલને મારી પટરાણી બનાવીશ, આ બધું મારા આખા અંજારમાં બધા લોકોને જાહેર કરી અને બતાવીશ. આમ જ્યાં જેસલજીના હૃદયમાં માનસમાં વિચારો આવવા લાગ્યા ને ભાઈ, કે સમુદ્રની અંદર મોજા ઉછળવા લાગ્યા. હા, આ જેસલના મનની અંદર આવા વિચારો આવ્યા અને બીજી બાજુ સમુદ્રમાં મોજા ઉછળવા લાગ્યા અને એવડા મોટા મોટા મોજા ઉછળે છે કે જેસલજી આમ તલવાર કાઢીને અમે તલવાર નાખે, પણ કે દરિયો કે સમુદ્ર એમથી થોડો બીવે ભાઈ. હા, એ તો દેવ છે. આંખો કાઢે, દાંત કચકા કચકચાવે, તલવાર બતાવે, કોઈ કારી ભાવતી નથી જેસલજીની. ધીમે ધીમે જેસલજી શાંત પડ્યા. બહુ મૂંઝાણા હોય જેસલજી. એને નક્કી થઈ ગયું કે આ જીવન પૂરું, અહીંયા આ આમાં કઈ બચી એવું કઈ શક્યતા નથી. આ મોટા મોટા આવડા આવડા મોટા મોજા ઉછળે, આમાં વાણ કેમ પાર પાર થઈ શકે? પણ આમ જે નજર કરીને ભાઈ તો તોળાને બેઠા છે અને મરક મરક હસે છે. જેસલજી થયું કેવો આ કાળનું દર્શન સામે છે અને આને કઈ અસર નથી, આ હસે છે. જઈ અને તોળાદેના પગમાં પાસે પગની પાસે જઈને બેસી ગયા. દેવી, આ તમને કઈ બીક નથી લાગતી? હમણાં આ નાવું નાવડું આપણું ડૂબી જાય, આમાં આપણે આપણું જીવનનો અંત આવશે, તમને ડર નથી લાગતો? એ વખતે તોળાદે જેસલજીને કહે છે કે નહીં જડેજા, હું ડરતી નથી, કારણ મને મારા ગુરુએ અભય પદ આપ્યું છે. હા, અભય પદ કોણ આપે ભાઈ? જેને વચન પર વિશ્વાસ, અભય પદ ગુરુ આપે, જેને વચન ઉપર વિશ્વાસ, અભય પદ ગુરુ આપશે, અભય પદ ગુરુ આપશે. વચન ઉપરનો વિશ્વાસ અને એનું પરિણામ એ અભય પદ ગુરુ આપશે. અમારે દયારામ બાપુ ખોંડા એ આ ભજન ગાતા હોય. હા, સીતારામ બાપુના બાપુજી દામનગરમાં એનો આશ્રમ છે. હા, અમારા વૈષ્ણવ સાધુ છે. મન ચકિત થઈને એ ચડ્યું ચાતરે, એ મન ચકિત થઈને એ ચડ્યું ચાતરે, એને અડોલ બનાવો આપ, અભય પદ ગુરુ આપજે. એને એ એને અભય બનાવો આપ, અભય પદ ગુરુ આપજે. જેને વચન ઉપર વિશ્વાસ, અભય પદ ગુરુ આપશે, અભય પદ ગુરુ આપ. જાડેજા, મને મારા ગુરુએ અભય પદ આપ્યું છે એટલે મને કઈ ડર નથી. અરે પણ દેવી, હમણાં મૃત્યુને ભેટવું પડશે. આ તમે જુઓ તો ખરા, સમુદ્રમાં તોફાન કેવું ઉપડ્યું છે. એ તમને લાગુ પડે તોરલ, કે મને લાગુ ન પડે, કારણ કે હું તો મારા ગુરુના વચન ઉપર જીવું છું. તોળા દે. હા, તો જેસલજી કહે, પણ આમાં મારે કોઈ બચવાનો ઉપાય કરો. તમે જો બચી શકો તો હું ન બચી શકું? એટલે તોરલ કીધું, બચી શકો. શું એક શરત છે, જો કે તમે જેટલા જેટલા કર્મો કર્યા હોય ને એ બધા ખુલ્લા કરો, જાહેર કરો, તો કદાચ બચી શકાય. અને જેસલજી એ ભલે એને એના જીવનમાં એને કર્મો કરવામાં કંઈ બાકી નથી રહી ગયું ભાઈ, એવા કર્મો કર્યા છે, પણ માં તોળાંદે મળ્યા ને પછી તો શું કહેવાનું. હા, અદભુત આખું ભજન છે, એનું લિસ્ટ છે આખું, જેસલ જાડેજા જે કર્મો.